વિસાવદરના સેવાભાવી યુવાનો છેલ્લા સાત વર્ષથી નવરાત્રિમાં દરેક ગરબી મંડળની બાળાઓને પ્રસાદ અને લાણી વિતરણ કરી રહ્યા છે. આ પૂર્વે શાસ્ત્રોક્ત વિધિથી બાળાઓનું પૂજન કરી તેમના પગ ધોઈ કંકુ ચોખાથી સન્માન કરવામાં આવે છે. બે યુવાનોએ શરૂ કરેલું આ સેવા કાર્ય આજે વાસુદેવભાઈ નિમાવત, અમૃતભાઈ રાઠોડ, મિલન હેરપરા સહિત અનેક યુવાનોના સહયોગથી ચાલી રહ્યું છે.
જય માતાજી. આજ રોજ વિસાવદર શહેર તમામ ગરબી મંડળની બાળાઓને આજ સમૂહમાં ગોયણી તરીકે પટેલ સમાજે ગ્રુપ વાઇઝ બધી બા- અ, માતાજીઓને, જગદંબાઓને બોલાવી આજરોજ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરી, તેનું ગોયણી પૂજન કરીને ગોયણી જમાડી, તેને ગિફ્ટ પેટે ભેટ આપી અને તમામ મિત્ર મંડળ અમારો અહીંયા વિસાવદર ખાતે આજરોજ અમે નવ નવ જણા આ જે કાર્યક્રમમાં ભાગ લીધેલો છે, નવના સહયોગથી થયેલું છે. વિસાવદર તાલુકાની કુલ નવસો ને અડસઠ બાળાઓ છે, એને જગદંબા સ્વરૂપે અમે આજ જમાડીએ અને અમે અમે ધન્યતા અનુભવીએ છીએ. જય માતાજી, જય.